લઈને આવ્યો છું, એની વધુ વાત કરીશ કે તમને એક મારે વાત કરવી છે કે હાલ ચૂંટણી ચાલે એમાં ભાજપની અંદર નક્કી કરેલું છે કે ભાઈ અમારે વડાપ્રધાન મોદી સાહેબ છે અને ફરી તમે જો બહુમતી આપશો તો ભાજપની અંદર વડાપ્રધાન મોદી સાહેબ રહેશે. આ હોમે શંભુ મેળામાં કોઈ નક્કી ખરો? તમે એમ કહો કે એને રાહુલ છે, એ કોઈ નક્કી નથી કર્યું ને હજુ, તો તમને યુવાનો બતાવું, વડાપ્રધાન માટેના હોય તો ઉમેદવારો બતાવું. ચલો, ભાજપની અંદર છાતી ઠોકીને કહેવામાં આવે છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમારા ભારતીય જનતા પાર્ટીના ત્રીજી ટર્મના આપ સૌના સહકાર અને સહયોગથી વડાપ્રધાન તરીકે છે. હવે હોમે તમને હું ગણાવવાની શરૂઆત કરું. ચલો, રાહુલ ગાંધી તમને પસંદ છે કોઈને? સોનિયાજી પસંદ? બેન માયાવતી પસંદ? બેન મમતા પસંદ? મુલાયમસિંહના દીકરા જેને કેટલા હિન્દુઓને ગોળીએ મરાઈ નાખ્યા એવા અખિલેશ પસંદ? લાલુ પ્રસાદ જેલમાંથી હમણાં આયા, ગાયનો ચારો ખાઈને એનો દીકરો તેજસ્વી અને પ્રતાપ બંને ઝઘડે પસંદ? દક્ષિણ ભારત કે જે રામની સામે સવાલ ઉઠાવે એવા તમને કોઈ ડીએમકે ના કોઈ એ રાજા બીજા પસંદ? તો બોલો, હવે તમે વાત કરો. હમણાં જ મોટી મોટી વાતો કરતા હતા કે અમે રાજકારણમાં નહીં આવા, રાજકારણમાં આયા અને છેલ્લે ખોટો કર્યો, જેલમાં ગયા એવા કેજરીવાલ તમને કોઈને પસંદ? થોડો ટાઈમ આ છોકરાને ભૂરકી સોંટી હતી, છેવટે અસલિયત સાવી છે, તમને પસંદ છે કેજરીવાલ પસંદ? તો હવે તમે વાત કરો કે વડાપ્રધાન માટે તમને નરેન્દ્રભાઈ મોદી હૃદય ઉપર હાથ દઈને કો પસંદ છે કે નહીં? છે તો તાળી પાડો. અને નાથજી ભગવાનની જય બોલો. નાથજી મહારાજની, નાથજી મહારાજની. તો હવે નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા હોય તો આપણે બનાસકાંઠામાંથી કમળ ચોંટવું પડે કે નહીં? આ કમળ જાય તો નરેન્દ્રભાઈ વડાપ્રધાન બને, રાઈટ? આ ચૂંટણી કોઈ તાલુકા જિલ્લા પંચાયતની નથી. ગમો અણગમો મત રાખજો, જાતિ ભેદ ભૂલી જાજો. આ રાષ્ટ્રના નવનિર્માણ માટે, ભારતને વિકસિત બનાવવા માટે, કરોડો યુવાનોના સપનાને પૂરો કરવા માટે, કરોડો મારા વૃદ્ધોની દવાઓની સારવાર માટે, સનાતન ધર્મની રક્ષા માટેની આ ચૂંટણી છે. ત્યારે કોઈ જ્ઞાતિ ભેદ નથી ભૂલવાનો. આપણે કોઈ જ્ઞાતિના વિરોધી નથી, કોઈ જાતિના વિરોધી નથી, કોઈ વ્યક્તિના વિરોધી નથી. આપણે માત્ર એ વિચારધારાના વિરોધી છે કે રામને માનતા નથી, એફિડેવિટ કરે કે રામ તો કાલ્પનિક છે, રામ ભક્તો પર ગોળીઓ ચલાવે, એના વિરોધી છે. અને જે રામ મંદિર બનાવવામાં મદદ કરે એને સમર્થન કરનારની વિચારધારા, સનાતન સંસ્કૃતિની વાત કરનારાની વિચારધારાના ટેકેદાર આપણે છીએ ભાઈ. કોઈ જાતિના વિરોધી નથી, કોઈ વ્યક્તિના વિરોધી નથી. અમે ખોટી વિચારધારા, સનાતન ધર્મને ખોટો ચિત્રે એના વિરોધી છીએ. સનાતન ધર્મ અને ભારત રાષ્ટ્રને વિકસિત બનાવે એના અમે સમર્થક છીએ. એની આ ચૂંટણી છે.